મેઘરજમાં ઉમેદવારના સામે વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. અરવલ્લી જિલ્લા પંચાયત સદસ્યનું ભાજપમાંથી રાજીનામું, તો જિલ્લા પંચાયત સદસ્ય અને પૂર્વ ઉપપ્રમુખ કનુભાઈ મનાતનું રાજીનામું. ભીખાજી ઠાકોરના સમર્થનમાં આપ્યું રાજીનામું, તો બૂથ પ્રમુખથી લઈ અને જિલ્લા સદસ્યના રાજીનામા. અનેક કાર્યકરોનો ભાજપથી રાજીનામું આપવાનો નિર્ણય. તો મેઘરજમાં ઉમેદવારોના સામે વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. અરવલ્લી જિલ્લા પંચાયત સદસ્યનું ભાજપમાંથી રાજીનામું, તો જિલ્લા પંચાયત સદસ્ય અને પૂર્વ પ્રમુખ કનુભાઈ મનાતનું રાજીનામું. ભીખાજી ઠાકોરના સમર્થનમાં આપ્યું રાજીનામું, તો બૂથ પ્રમુખથી લઈ અને જિલ્લા સદસ્યના રાજીનામા. અનેક કાર્યકરોનો ભાજપથી રાજીનામું આપવાનો નિર્ણય.
આજે મેઘરજ તાલુકાના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમારા પાંચ સાબરકાંઠા લોકસભાના સાંસદના ઇલેક્શનમાં માન્ય શ્રી ભીખાજી ઠાકોર સાહેબને એમના ભારતીય જનતા પાર્ટીએ એમને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા અને આ જાહેર કર્યા બાદ દસ દિવસમાં એમને દરેક તાલુકા અને દરેક સંગઠન જોડે બેઠકો કરી હતી અને દરેક કાર્યકર્તાને મળ્યા હતા. તેના બાદ પ્રદેશમાંથી એમને ફોન આવવાથી એમને ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. આ દુઃખની લાગણી લઈ અમે આજે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક જિલ્લા પંચાયતના સદસ્ય અને પૂર્વ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તરીકે હું આ એક રાજીનામું આપું છું. અમે આ ભારતીય જનતા પાર્ટીએ ઘણું બધું આપ્યું છે, પણ આજે અમારા મેઘરજ તાલુકાના ઠાકોર સમાજ એમને આજે ભારતીય જનતા પાર્ટીને ઉત્તર ગુજરાતમાં જો જ્યારે તાલુકા પંચાયત કોઈ પણ નથી બની ત્યારે મેઘરજ તાલુકા પંચાયત બનાવવામાં આ ઠાકોર સમાજે સિંહ ફાળો આપ્યો હતો. અત્યારે અરવલ્લીમાં કહીએ તો અરવલ્લી જિલ્લામાં પણ જિલ્લા પંચાયત બનાવવામાં આ ભારતીય જનતા પાર્ટીમાં એ ઠાકોર સમાજ ના હોય તો એ જિલ્લા પંચાયત બનાવવી પણ મુશ્કેલી છે. આવનારા સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બનાવી હશે. જો આ ભારતીય જનતા પાર્ટી જોડે જો ઠાકોર સમાજ ના હોય તો આ બંને પણ એ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત પણ ના બને એની હું ગેરંટી આપું છું.